Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram.
Jay Siyaram, Jay Raghav. શારદીય અનુષ્ઠાન શક્તિ આરાધના ષષ્ટમ દિન. નવદુર્ગાના નવ સ્વરૂપોમાં આજનું સ્વરૂપ છે સ્કંદમાતા. જેવું નામ છે એ જ પ્રમાણે કામ છે. માતા શબ્દ આવે એટલે મમત્વ ઉપજે અને પ્રગટે એ સ્વાભાવિક વાત છે. તો આવો સૌપ્રથમ તો એક શ્લોકના માધ્યમે સ્કંદ માતાની વંદના કરી. સિંહાસનગતા નિત્યમ પદ્માશ્રિત કરદ્વયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદમાતા યશસ્વિની. શ્લોકના શબ્દોના વર્ણનના આધારે કહી શકાય કે જે પદ્મ પર બિરાજમાન છે, પદ્માસન પર આરૂઢ છે અને જેના ગોદની અંદર કાર્તિક સ્વામી બિરાજમાન છે, એટલે કે કાર્તિકેયને ધારણ કરનારી દેવી છે, એવા હે સ્કંદ માતા, એમની પાસેથી એક યાચના કરી અને મા પાસે માંગી શકાય એટલા માટે આ સ્કંદ માતાનું એ સ્વરૂપ છે, એની પાસે આપણે એવી યાચના કરીએ. શું યાચના કરીશું કે શુભદાસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. મને અને તમને એવું એક વર પ્રદાન કરો અને એ છે સુખ અને શાંતિ અર્પણ કરો. અને આધ્યાત્મિક અર્થમાં તો ઘણા બધા અર્થો રહી ચૂક્યા છે સુખના. આ લૌકિક ભાષાની અંદર તો સુખના આપણે અનેક અનેક અર્થ કર્યા છે, પણ અહીંયા સુખ એ સુખ છે વંશે સદા હરિભક્તિ રસ્તુ. બસ ભગવાનની ભક્તિ અમારા વંશ સુધી ન ખૂટે, વંશો સુધી ન ખૂટે, એ એક સાચામાં સાચું સુખ છે. માટે હે સ્કંદ માતા, અમને સુખ પ્રદાન કરો. સ્કંદ માતાના પ્રતીકો સ્વરૂપ મને અને તમને દર્શન થાય છે, એમાં માતૃત્વ છે, કરુણા છે અને ધર્મ છે. માતૃત્વ આવે એટલે સીધી સાદી વાત છે કે ઉપનિષદોના સૂત્ર પ્રમાણે માતૃદેવો ભવઃ. પછી બીજો શબ્દ આપ્યો કરુણા. કરુણાની મૂર્તિ હોય તો એ માં હોય અને સાચો ધર્મ શીખવનારું કોઈ પાત્ર હોય તો એ છે માં. એટલે સ્કંદ માતા પાસેથી મને અને તમને શીખ મળે છે કે હું અને તમે ધર્મવાન બનીએ અને છેલ્લે માતૃત્વ એટલે માની જેમ મમત્વ પ્રગટાવતા થઈએ. એ જ અભ્યર્થના સાથે વળી પાછા આવતીકાલ સવારે પુનઃ નવા સ્વરૂપના દર્શન માટે મળી રહ્યા છીએ. ત્યાં સુધી જય સિયારામ, જય રાઘવ.
Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram.
Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram.
Shri Ram.